કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ એ સંસારના દરેક કષ્ટમાંથી મુક્તિ અપાવે છે. ત્યારે આજે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા ભક્તિ સંદેશની ટીમ પહોંચી છે મહેસાણાના પાંચ લીમડી ઢાળ વિસ્તારમાં, કે જ્યાં ગોવિંદ માધવનું એક સુંદર અને પ્રાચીન મંદિર સ્થાપિત છે. આ મંદિર ગાયકવાડ સરકાર પૂર્વેનું હોવાની માન્યતા છે. તો આવો શ્રી કૃષ્ણના નામ સ્મરણ માટે કરીએ આ સુંદર મંદિરની મુલાકાત. મહેસાણામાં આવેલ ગોવિંદ માધવ મંદિર એ શહેરના પોશ વિસ્તાર એવા પાંચ લીમડીમાં આવેલ છે. આ પ્રાચીન મંદિર ગાયકવાડ સરકાર પૂર્વેનું હોવાનું માનવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે પહેલાં આ સ્થળ પર એક નાનું મંદિર હતું, જેમાં જાનકીદાસ રામાનંદી સાધુ મંદિરની પૂજા અર્ચનાની જવાબદારી સંભાળતા હતા. મહેસાણા આવતા ભક્તો માટે મહંત અન્નક્ષેત્ર ચલાવતા હતા. તો અહીં આવતા શ્રદ્ધાળુઓ તેમજ તે વખતના નગર શેઠ હીરાલાલના સહયોગથી નવીન મોટા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને તેમના જ અથાગ પ્રયાસોના કારણે આ મંદિર મહેસાણા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતના ભક્તો માટે આજે શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે. અહીં આવતા તમામ ભક્તોની મનોકામના ગોવિંદ માધવ પૂર્ણ કરતા હોવાની માન્યતા છે. અહીં આવતા ભક્તોને ગોવિંદ માધવ મંદિર સાથે ભગવાન રામચંદ્રજી તેમજ અન્ય દેવી દેવતાઓના પણ દર્શનનો લાભો મળે છે. આ મંદિરમાં ખાસ કરીને દર રવિવાર તેમજ અગિયારસના દિવસે ભક્તોની વિશેષ ભીડ જોવા મળે છે. તો અહીં આવતા ભક્તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે મનોકામના માંગતા હોય છે.
અહીંયા તો ખાસ કરીને અગિયારસ, શનિવાર અને પૂનમના દિવસે ભક્તોની ભીડ હોય છે, બરાબર. બસ જે દરેકને મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા લોકો આવે છે દર્શન કરવા અને એમની મનોકામના ભગવાન પૂરી કરે છે.
જે કંઈ અહીંયા આવે છે તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. જે કોઈ આવે એ શ્રદ્ધાથી કામ કરે છે, એનું મનોકામના પૂર્ણ થઈ જાય છે.
આ મંદિરના દર્શનાર્થે આવતા ભક્તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અને ઘરમાં સુખ શાંતિ માટે બાધા રાખતા જોવા મળે છે. આ તમામ ભક્તોની મનોકામના ગોવિંદ માધવ પૂર્ણ કરતા હોવાની છે માન્યતા. અહીં કેટલાક મહિલા મંડળ દ્વારા દર રવિવારે ભજનનું પણ આયોજન કરવામાં આવે છે. તો આ મંદિર પરિસરમાં અનેક ધાર્મિક વિધિનું પણ મહત્વ સંકળાયેલ છે, જેમાં યજ્ઞ, કાલ સર્પયોગ જેવી પવિત્ર વિધિ પણ આ પવિત્ર સ્થળે કરવાની માન્યતા રહેલી છે.
હું વર્ષોથી અહીંયા દર્શન કરવા આવું છું. મને ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા છે અને અહીંયા પણ જે કોઈ બી આવે છે એમની મનોકામના પરિપૂર્ણ થાય છે.
ભગવાન ઉપર અમને અતૂટ શ્રદ્ધા છે. આ મંદિર એકદમ જૂનું અને પુરાણું છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બાધા કે માનતા માને છે, એની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને એની શ્રદ્ધા અતૂટ હોવાથી એની દરેક આશાઓ પૂરી જ થાય છે.
આ પ્રાચીન ગોવિંદ માધવ મંદિરમાં આવતા તમામ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. તો અહીં આવતા તમામ ભક્તો જ્યારે ગોવિંદ માધવના દર્શન કરે છે ત્યારે તેમને પોતાની આધિ, વ્યાધિ અને ઉપાધિ એમ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.